અમદાવાદના વસાવડા હોલ ખાતે ખેડૂત મિત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણીતા એડવોકેટ કિંજલ પટેલ દ્વારા ખેડૂતોની મૂંઝવણ દૂર કરવા માટે, જમીનોને લગતી સમસ્યાઓ દૂર કરવા માટે આ ખાસ ખેડૂત મિત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં ખેડૂતોના જમીનને લગતી તમામ પ્રકારની સમસ્યા કે જેમાં જમીન જો સરકાર હસ્તક થઈ ગઈ છે અથવા તો જમીનને લઈને કોઈ કેસ ચાલી રહ્યો છે ખેડૂતોનો, તો આ તમામ મામલે જે ખેડૂતો અહીં પહોંચ્યા હતા કેમ્પ ખાતે તેમને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું, તેમને જરૂરી સલાહ સૂચન કરવામાં આવ્યું. અલગ અલગ 5 કાઉન્ટર રાખવામાં આવ્યા હતા અને પાંચેય કાઉન્ટર પર વકીલોની ઉપસ્થિતિ હતી, જ્યાં Gujarat ના ખૂણે ખૂણેથી ખેડૂત પહોંચ્યા હતા જમીનોની સમસ્યા લઈને. આ સમસ્યા ખેડૂતોએ વકીલ સમક્ષ રજૂ કરી અને વકીલો દ્વારા પણ ઝીણવટભરી રીતે તેમની સમસ્યાઓ સાંભળી અને પછી યોગ્ય નિરાકરણ અને સલાહ સૂચન પણ આ ખેડૂતોને આપ્યા હતા.
કિંજલ પટેલ મારું નામ છે. વકીલાતના વ્યવસાય સાથે છેલ્લા 15 વર્ષથી સંકળાયેલી છું.
પણ આજે એક અહીંયા ખેડૂત મિત્ર એક કેમ્પ રાખવામાં આવે છે, શું છે હકીકત અને કેટલા ખેડૂત આમાં જોડાયેલા છે?
2009માં જ્યારે આપણા પ્રધાનમંત્રી સાહેબ અહીંના સીએમ હતા અને આનંદીબેન પટેલ એ અહીંના મહેસૂલ મંત્રી હતા, એ વખતે આખી પ્રોસેસ ચાલુ થયેલી હતી પ્રમોલગેશન સેટેલાઇટ માપણી. અને ઈરાદો તો એકદમ બરાબર જ હતો, કારણ કે જે તે વખતે જમીનોનું જે માપણી હતું ને એ બધું બહુ જૂના સમયનું થયેલું હતું. એટલે એકચ્યુઅલ સ્થળ પર જે હતું એ ચેક કરી અને એકચ્યુઅલ એ જે છે એ પ્રમાણે એનું રેકોર્ડ્સ જળવાઈ રહે. પણ એવું કંઈ જ થયું નહીં. આ આખી પ્રોસેસમાં ક્યાંય ખેડૂતોને જે જગ્યા ઉપર એમનો કબજો જોવા પણ નથી આવ્યો અને એ રીતે આખી પ્રોસેસ કરી દેવામાં આવેલી છે.
આ જે ખેડૂત કેમ્પ જે તમે આજે કેમ્પ કરી રહ્યા છો એમાં લોકો ક્યાં ક્યાંથી આવેલા છે અને અંદાજે કેટલા લોકો આજે આવ્યા હશે?
18,000 આસપાસ ગામડા છે આપણા Gujarat માં. એમાંથી 12,000 જેટલા ગામડામાં પ્રમોલગેશનની આખી પ્રોસેસ થયેલી છે. એ પ્રમોલગેશનમાંથી 70% લોકો, હું માનું ને ત્યાં સુધી, આ બધી સમસ્યાથી પરેશાન છે. એટલે મારા ત્યાં જે અત્યારે આવવાવાળા કેલ્ક્યુલેશન છે એ તમે જોવા જાઓ તો કચ્છથી પણ આવ્યા છે, બનાસકાંઠાથી પણ આવ્યા છે, સુરતથી પણ આવ્યા છે, એટલે Gujarat ની, આખા Gujarat માંથી બધી જગ્યાએથી આવેલા છે.